અને હવે વાત કરીએ વરસાદની. કચ્છના દરિયાઈ વિસ્તારોની અંદર વરસાદ. મુન્દ્રાના ઝરપરા, નાની ખાખરા, સમાઘોઘાની અંદર વરસાદ. માંડવી, મુન્દ્રા અને અબડાસા પંથકમાં વરસાદ. નલિયા અને બાલાપર વિસ્તારમાં પણ વરસાદ. માંડવી તાલુકામાં ગામોની અંદર પણ વરસાદ. તો ફરી એકવાર કચ્છના વિવિધ વિસ્તારોની અંદર વરસાદ શરૂ થયો છે. કચ્છના દરિયાઈ વિસ્તારોમાં ખાસ કરીને વરસાદ વરસી રહ્યો છે. મુન્દ્રાના ઝરપરા, નાની ખાખરા, સમાઘોઘાની અંદર વરસાદ. આ તરફ વરસાદને કારણે અબડાસા નખત્રાણાને જોડતો રસ્તો બંધ થયો છે. ઉપરવાસમાંથી પાણીની આવકના કારણે સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો. કોટલા બીટા નેશનલ હાઈવે ઉપર પાણી ફરી વળ્યા છે. અબડાસાના બીટા પાસે ડાયવર્ઝન તૂટી ગયો છે. નવા પુલના નિર્માણને કારણે બીટા પાસે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જે તૂટી ચૂક્યું છે અને જેના કારણે નેશનલ હાઈવેને બંધ કરવાની ફરજ પડી છે.